નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર બિન હથિયારધારી PSI અને લોકરક્ષક પોલીસ ભરતીનો પ્રારંભ. રોજના અંદાજે 1000 ઉમેદવારોની શારીરિક કસોટી લેવાશે, જેને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. ત્યારે હિંમતનગરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર 8 જાન્યુઆરી 2025 અને બુધવારથી 1 માર્ચ 2025 સુધી બિન હથિયારધારી PSI અને લોકરક્ષક પુરુષની ભરતી યોજાશે. 2 મહિના ભરતી દરમિયાન રવિવારના અને જાહેર રજાના દિવસે ભરતી બંધ રહેશે. ભરતી પ્રક્રિયાનો બુધવારે સવારે 4 કલાકથી પ્રારંભ થશે. પોલીસ ગ્રાઉન્ડ પર ઉમેદવારોને પ્રવેશ આપ્યા બાદ રજિસ્ટ્રેશન બાદ શારીરિક કસોટીનો લેવાશે, જેમાં વજન, ઊંચાઈ અને દોડ સહિતની શારીરિક કસોટી લેવામાં આવશે. સીસીટીવી હેઠળ તમામ પ્રક્રિયા થશે. બુધવારે સવારે 4 કલાકથી પ્રારંભ ભરતીમાં અંદાજે 20 જેટલા PSI અને 200થી વધુ પોલીસ કર્મીઓ અલગ અલગ પોઈન્ટ પર ફરજ બજાવશે. અતુલ પરમાર, HIMMATNAGAR KHABAR news, Himmatnagar. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.